બહુ સૌભાગ્યની વાત છે મારા માટે કે ગુજરાત સરકારે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ મારા પર વિશ્વાસ મૂક્યો છે અને મને ચીફ સેક્રેટરી તરીકે નિમણૂક આપી છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર વિકસિત ભારત અને વિકસિત ગુજરાતનો જે રોડમેપ તૈયાર કર્યો છે 2047 માટે, તે માટે મને સંપૂર્ણ મહેનત કરવાની છે. ગુજરાતની ટીમ, વહીવટી ટીમ ખૂબ સારી છે. ઘણા બધા પેરામીટરમાં ગુજરાત દેશમાં મોખરે રહ્યો છે. જ્યાં પણ કદાચ થોડી ઘણી કમી છે ત્યાં કેમ પૂરું કરવું, ગુજરાત સરકારની પ્રાયોરિટીને આગળ વધારવું, તેમજ વહીવટી પ્રક્રિયા સરળ કેમ થાય, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ કેમ વધે, ઇઝ ઓફ લિવિંગ કેમ વધે, તે માટે પ્રયત્ન કરીશ. જાહેર જનતાને જે સુવિધાઓ મળે છે સરકાર તરફથી, એમાં હજુ વધારે કમ્પ્યુટરાઇઝેશન કેમ થઈ શકે, ઝડપ કેમ થઈ શકે, તે માટે હું પ્રયત્ન કરીશ. મારું સંપૂર્ણ ફોકસ ટીમ વર્ક પર હશે અને માનનીય મુખ્યમંત્રીના નેતૃત્વમાં તેમજ ભારત સરકારના માર્ગદર્શનમાં વધુ વધુ સારું કામ કેમ થઈ શકે તે માટે હું સતત પ્રયત્ન રહીશ.